બનાવટી બોરવેલનું કૌભાંડ આવ્યું છે. જી હા, ગુજરાતમાં બનાવટી બોરવેલ છે. ભાજપના સાંસદ છે ભરતસિંહ ડાભી, તેમણે રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવને એક પત્ર લખ્યો છે. તેમણે કહ્યું છે 10 થી 11 કિલોમીટરના એરિયામાં જે રેલવે જમીન સંપાદન થયું હતું તેમાં જે બોરવેલ બનાવવામાં આવ્યા છે તે હકીકતમાં બોરવેલ છે જ નહીં. બોરવેલની જે લંબાઈ હોય છે તે ઘણીવાર 100 ફૂટથી લઈ 2000 ફૂટ સુધીની હોય છે, પરંતુ અહીંયા તો 10 થી 20 ફૂટના કેટલાક પાઇપ લગાવ્યા અને પછી કહેવાય ગયું કે બોરવેલ તૈયાર થઈ ગયા છે ને તેનાથી પછી પૈસા એટલે કે વળતર પણ માંગવામાં આવી રહ્યું છે. આજે સાંસદ છે ભરતસિંહ ડાભી, તેમણે નામ સુદ્ધા, જી હા, ઘણીવાર તો સીધા હવામાં આક્ષેપ થતા હોય છે, પરંતુ ભરતસિંહ ડાભીએ નામસર જણાવ્યું છે કે 3 અધિકારીઓ છે જેમની સામે તપાસ થવી જોઈએ. ભરતસિંહ ડાભીએ કોના નામ જણાવ્યા? નાગેશ કુમાર કે જે એક્ઝિક્યુટિવ એન્જિનિયર છે, પ્રવીણ કુમાર કે જે એસએસસી છે, સાથે પંકજ સોની જે આઈઓડબ્લ્યુ છે. આ જે પત્ર લખ્યું છે તેમાં આ 3 અધિકારીના નામ પણ લખ્યા. ભરતસિંહ ડાભીએ કહ્યું કે વિજિલન્સ તપાસ થવી જોઈએ, પરંતુ સવાલ છે કે જો આ 3 અધિકારી આ રીતે ભ્રષ્ટાચાર આચર્યો, તેમણે આ રીતે નકલી બોરવેલ ફિટ કર્યા, તો પછી આ બધી ગતિવિધિ થઈ ગઈ, પ્રક્રિયા થઈ ગઈ, ત્યાં સુધી સ્થાનિક પ્રશાસનને તે વિશે જાણકારી કેમ ન મળી? આવા કેટલા કૌભાંડ તેમણે આચર્યા છે.
અને તેમના દ્વારા એક મહત્વની વાત પણ કહેવામાં આવી કે આટલા બધા કૌભાંડ આચરવામાં આવ્યા છે તેમ છતાં શા માટે કામગીરી આપવામાં આવે છે? અને કદાચ આ એક વાતમાં આવી વસ્તુ નથી, અલગ અલગ જગ્યા પર જ્યાં રોડ રસ્તાની વાત કરવામાં આવે કે પછી પેલો સુરતનો જે સ્પાન નમી જાય છે ત્યાં પણ એ જે કંપનીને જે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે ભ્રષ્ટાચારના ઘેરામાં આવેલી, ભ્રષ્ટાચાર આચરેલા એક બાદ એક, અને એમને જો આ કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે, એમની પાસે આ કામ કરાવવામાં આવે છે, જે તે અધિકારીઓની ત્યાં સુધી સાંઠગાંઠ હોય છે, તો પછી ત્યાં ચોક્કસથી એવા કડક પગલાં લેવા જોઈએ. પરંતુ એનો ક્યાંક અભાવ દેખાઈ રહ્યો છે,
અને રાધા, આમ તો વિપક્ષ આવા ભ્રષ્ટાચારના આક્ષેપ કરતો હોય છે, પરંતુ જે પક્ષ શાસનમાં છે તે પક્ષના સાંસદે આવી રજૂઆત કરે એટલા માટે તપાસ થવી જરૂરી છે.
એ જ સૌથી મહત્વની. બિલકુલ
શું તપાસ થશે ખરા? અને બીજી સૌથી મહત્વની બાબત એ છે કે આખો આક્ષેપ લગાવ્યો છે ભરતસિંહ ડાભી. આપણે ગુજરાત ફર્સ્ટે ભરતસિંહ ડાભીનો આજે આખો દિવસ સંપર્ક પણ કર્યો, પરંતુ સાહેબ એક પણ ફોન હવે નથી ઉપાડતા. શું તેમના પર કોઈ હવે પ્રેશર આવી રહ્યું છે તે પણ એક સમજવા જેવી બાબત છે, કારણ કે અમારા સંવાદદાતા મુકેશ દોશી તેમને આખો દિવસ તેમનો સંપર્ક કર્યો. સાહેબ, તમારી બાઇટ લેવી છે, તમારું રિએક્શન આ લેવું છે, કે કારણ કે તમે પોતે લેટર લખ્યો છે આ મામલે, તમે એક પ્રતિક્રિયા આપી દો, પરંતુ સાહેબે એક વાર પણ જવાબ નથી આપ્યો. મારી પીસીઆર ટીમને કહીશ કે જે મુકેશ દોશી ત્યાંથી વોક થ્રુ કર્યું છે, જ્યાંથી તેમણે અહેવાલ દર્શાવ્યો કે જ્યાં કહેવામાં આવ્યું હતું કે તમે અહીંયા આવી જાઓ, હું તમને બાઇટ આપી દઈશ. અમારા સંવાદદાતા ત્યાં પહોંચ્યા, પરંતુ ત્યાં સાંસદ હાજર નહોતા અને ફોન પણ નથી ઉપાડતા.
સવાલ એ છે કે હવે ભરતસિંહ ડાભી જવાબ કેમ નથી આપી રહ્યા? તમે પોતે જો ભ્રષ્ટાચારની પોલ ખોલી રહ્યા છો તો પછી તમારે જવાબ પણ આપવો જરૂરી છે, કારણ કે આમાં સ્પષ્ટતા થવી જરૂરી છે. લેટર એક તમારો બહાર આવ્યો છે, તમારા નામનો જે રેલવે મંત્રીને લખવામાં આવ્યો છે, તેમાં તમે ત્રણ અધિકારીના નામ લખ્યા છે, તે અંગે તમારે સ્પષ્ટતા આપવી જરૂરી છે, કારણ કે આમાં કરોડો રૂપિયાનો સવાલ છે. તમે તેમાં જ લખ્યું છે કે આ કરોડોનો ભ્રષ્ટાચાર થઈ શકે છે, તો આ કરોડોના ભ્રષ્ટાચાર પર આખરે તમે કેમ જવાબ નથી આપી રહ્યા તે પણ જાણવું જરૂરી છે. અમારા જે મુકેશ દોશી અમારા સંવાદદાતા છે, તેમનો ત્યાંનો એક અહેવાલ જોઈ લઈએ.
મહેસાણા તારંગા અંબાજી રેલવે લાઇનમાં બોરવેલનો ભ્રષ્ટાચાર જે છે સામે આવ્યો છે. પાટણના સાંસદ ભરતસિંહ ડાભી દ્વારા પત્ર લખી ખાસ રેલવે મંત્રી જે છે, કેન્દ્રીય રેલવે મંત્રીને પત્ર લખીને રજૂઆત કરી છે કે આમાં બોરવેલમાં મોટો ભ્રષ્ટાચાર થયો છે. ખાસ બોરવેલમાં ભ્રષ્ટાચાર એમના દ્વારા એવી રીતે બતાવવામાં આવ્યો છે કે આ જે જમીનનું જે છે વળતર ખેડૂતોને ચૂકવવામાં આવતું હોય છે, એની અંદર ખાસ વાત કરીએ તો જે ખોટા બોરવેલ જે છે અંદાજે 10થી 20 ફૂટ જેટલો ખાડો ખોદી અને અંદર પ્લાસ્ટિકની પાઇપલાઇન લગાવી અને અહીંયા બોર હતો એવું કહી અને સમગ્ર ભ્રષ્ટાચાર જે છે આચરવામાં આવ્યો છે. જેમાં આક્ષેપ એવો પણ થઈ રહ્યો છે કે એની અંદર રેલવેના કોન્ટ્રાક્ટરો સહિત જે લેભાગુ તત્વો છે આ પ્રકારના ખોટા બોરવેલ બનાવી અને એનો ભ્રષ્ટાચાર કર્યો છે. ત્યારે ભરતસિંહ જે સાંસદ છે પાટણના, એમનો સંપર્ક કરવા માટે જે છે પુષ્કળ પ્રયાસ કરવામાં આવ્યો છે, પરંતુ એમને વાત કરવાનું ખાસ ટાળ્યું છે. અમે જે ગુજરાત ફર્સ્ટની ટીમ જે છે એમના વતન ડભોડા ગામે હોવાની માહિતી મળતા ડભોડા ગામે પણ પહોંચ્યા છે. આપ જોઈ શકો છો કે એમને આ સંસ્થા છે ત્યાં હોવાની માહિતી મળી હતી. એમને એક સારું કામ કર્યું છે ચોક્કસથી કે જે એક ભ્રષ્ટાચાર જે છે સામે લાવ્યો છે, પરંતુ એવું તો એમના ઉપર શું દબાણ આવ્યું કે જેના કારણે હાલ એ મીડિયા સમક્ષ આવી રહ્યા નથી. અનેક જગ્યાએથી પ્રયત્ન કર્યા છે, પરંતુ જે નેતાજી છે એ ગુમ થયા છે અને મીડિયા સમક્ષ આવી રહ્યા નથી. ત્યારે સવાલ એ પણ ઊભા થઈ રહ્યા છે કે એમના ઉપર કયા પ્રકારનું દબાણ હશે, કેમ મીડિયા સમક્ષ પત્ર લખ્યા બાદ પણ ઉપસ્થિત થતા નથી. મુકેશ જોશી, Gujarat First, મહેસાણા.
બિલકુલ રાધા, એટલે કે આમાં સાંસદે સામે આવવું જરૂરી છે, બહાર આવવું જરૂરી છે. તેમણે ભલે તમે આમાં મીડિયા સમક્ષ ના આવી શકો, સોશિયલ મીડિયા છે તેના પર એક વિડીયો જાહેર કરો કે આ ભ્રષ્ટાચારનો મેં આક્ષેપ કર્યો છે, તેમાં આવું થવું જોઈએ, આ તપાસ થવી જોઈએ, પરંતુ આમાં તમારે જવાબ ચોક્કસથી આપવો પડશે. અને બીજો મહત્વની બાબત એ છે કે બોરવેલ શેના માટે હોય છે? બોરવેલ હોય છે કે પાણીના સ્ત્રોત છે તે વધારે આપણે એક્ટિવ કરી શકીએ. 2000 ફૂટ સુધી આ તેના જે પાઇપ છે તે જતા હોય છે, એટલે આમાં પાણી જે છે તેની વ્યવસ્થા તેમાં પણ ભંગાણ થયું છે અને ભ્રષ્ટાચાર પણ આચરવામાં આવ્યો છે.
અને આ વિડીયોમાં સ્પષ્ટપણે બોલે પણ છે કે આ પાઇપ ખાલી એમ જ લગાવી દેવામાં આવ્યો છે.
રાધા
નેતાજી દ્વારા જે વાત કરવામાં આવી એ તો સરાહનીય છે કે તેમના દ્વારા આ ભ્રષ્ટાચાર છે કરોડો રૂપિયાનો, એની પાછળ કરોડો રૂપિયા ખર્ચાઈ શકે, પણ તેને લઈને તેમના દ્વારા એક આ વાતને ઉઘાડી પાડવામાં આવી છે. ચલો, આ વાત તો સરાહનીય છે તમારા દ્વારા કરવામાં આવી, પરંતુ હવે સ્પષ્ટતા પણ એટલી જ જરૂરી છે.
જી.
આના સાથે.